જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, દસ પ્રશ્ન સ્વામી વિવેકાનંદજી અને ભક્ત વચ્ચે પ્રશ્નોત્તરી. પહેલો પ્રશ્ન છે ભક્તનો પ્રશ્ન. ભક્ત કહે છે, હે સ્વામીજી, માણસમાં ભક્તિ કેમ કરીને આવે? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, ભક્તિ તમારામાં રહેલી જ છે. ભક્તિ કે ગોતવા નથી જવું પડે, એમ છે જ તમારી અંદર. પણ માત્ર કામ અને કાંચનનું એક આવરણ તેને ઢાંકે છે. જેવું તે આવરણ ખસી જાય કે તરત ભક્તિ આપોઆપ પ્રગટ થશે. કારણ કે મિત્રો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, આ જે આવરણો છે ને મિત્રો, એ આવરણોમાં સારા સારા ફસાઈ ગયા છે અને આવરણોમાં અટવાઈને રહી ગયા છે. એટલા માટે ભક્તિ પ્રગટ નથી થતી. ફરી ભક્ત બીજો પ્રશ્ન કરે છે, હે સ્વામીજી, કુંડલીની સ્થૂળ શરીરમાં શું સાચે સાચ છે? આ શું સાચું છે? ત્યારે સ્વામી વિવેકાનંદજી પોતાના ગુરુ શ્રી રામકૃષ્ણનું નામ લઈને કહે છે કે શ્રી રામકૃષ્ણજી કહેતા કે યોગીઓમાં કહેવાતા કમળ માનવ શરીરમાં સ્થૂળ રીતે ખરેખર હોતા નથી, પરંતુ યોગ શક્તિઓ દ્વારા તેનામાં એ ઉત્પન્ન થાય છે. ફરી ભગત ત્રીજો પ્રશ્ન કરે છે, હે સ્વામી વિવેકાનંદજી, મનુષ્ય મૂર્તિ પૂજા વડે શું મુક્તિ મેળવી શકે? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, મૂર્તિ પૂજા સીધી રીતે મુક્તિ ન આપી શકે, એ અવાંતર સાધન હોઈ શકે. શરૂઆત થાય ત્યાંથી જવાનું મંદિરે બધી જગ્યાએ સાધન તો છે જ, એ ત્યાંથી ઊંચે ઉઠવાનું કહે છે. રસ્તે જતા સહાયક બને તેવું, ભક્તિના માર્ગમાં આગળ વધવામાં એ સહાયક બને તેવું છે જ. તો મૂર્તિ પૂજાનો તિરસ્કાર કરવો નહીં, કારણ કે મૂર્તિ પૂજા દ્વારા જ સાધક આગળ વધી શકે છે. કારણ કે ઘણાની બાબતમાં અદ્વૈતના સાક્ષાત્કારને માટે એ મનને તૈયાર કરે છે. બાકી તો એકલું અદ્વૈત જ માણસને સંપૂર્ણ બનાવે છે. ફરી ભક્ત પ્રશ્ન કરે છે, હે સ્વામીજી, મુક્તિ શું છે? સ્વામીજી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે કે મુક્તિ એટલે સારા તેમજ નરસા બંનેના બંધનમાંથી સંપૂર્ણ સ્વતંત્ર લોખંડની પણ બેડી અને એ સોનાની બેડી હોય તો પણ એ બેડી જ કહેવાય છે. શ્રી કૃષ્ણ કહેતા કે શ્રી રામકૃષ્ણ કહેતા કે પગમાં વાગેલા એક કાંટાને કાઢવા માટે બીજો કાંટો લેવામાં આવે અને પેલો કાંટો કાઢી નાખ્યા પછી બંનેને ફેંકી દેવામાં આવે છે, તેવી રીતે ખરાબ વૃત્તિઓને સારી વૃત્તિઓથી દબાવીને ખરી, પરંતુ હે ખરાબ વૃત્તિઓને સારી વૃત્તિઓથી દબાવવી ખરી, એમાં કોઈ ના નહીં, પરંતુ ત્યાર પછી શુભ વૃત્તિઓને પણ જીતવી જોઈએ. ફરીવાર ભક્ત પ્રશ્ન કરે છે કે વેદાંતનો સાક્ષાત્કાર કેવી રીતે થાય? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે કે શ્રવણ, મનન અને નિધિધ્યાસન. શ્રવણ, મનન અને નિધિધ્યાસન દ્વારા શ્રવણ સદગુરુ પાસેથી કરવું જોઈએ. માણસ પોતે ભલે નિયમસરનો શિષ્ય ન હોય તો પણ જો સાચો જિજ્ઞાસુ હોય અને સદગુરુના શબ્દો સાંભળે તો તે મુક્ત થાય. દેહધારી સાચા ગુરુ મળી જાય, સ્વામી વિવેકાનંદ જેવા કે રામકૃષ્ણ પરમહંસ જેવા, અને એ જે શબ્દોની સરવાણી ચાલુ કરે ને એ શબ્દની સરવાણીને સુરતા દ્વારા, કર્ણ ઇન્દ્રિય દ્વારા જો એ પીવે તો તો પછી એમાં શું વાત જ કરવી, હે? તો એ મુક્તિના માર્ગ સુધી અવશ્ય પહોંચી શકે છે. હવે ફરી સાધક પ્રશ્ન કરે છે, ભગત, હે સ્વામી વિવેકાનંદજી, માણસે ધ્યાન, કયા કેન્દ્ર ઉપર કરવું? મનને સ્થિર એકાગ્ર, મતલબ મનને શરીરની અંદર સ્થિર એકાગ્ર કરવું કે બહાર કરવું, ક્યાં કરવું એમ? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, અંદર ધ્યાન કરવાનો પ્રયાસ કરવો. મન અહીં તહીં ભટકવાની બાબતમાં તો આપણે માનસિક ભૂમિકાએ પહોંચીએ તે પહેલાં ઘણો સમય લાગે. હમ આ માનસિક ભૂમિકાએ પહોંચીએ તે પહેલાં તો ઘણો સમય લાગે. અત્યારે તો આપણી મથામણ શરીર સાથે છે. જ્યારે આસન સ્થિર થાય ત્યારે જ મનની સાથે લડાઈ શરૂ થાય. આસન ઉપર કાબુ આવે એટલે શરીરના અંગો નિશ્ચલ રહે અને ખુશી પડે ત્યાં સુધી બેસી શકાય. પહેલાં તો શરીરનું આસન સિદ્ધ કરવું પડે. હજી તો ઘણા આસનોમાં નથી બેસી શકતા, હલતા હોય ને આમ ને તેમ ને. ફરી ભગત પ્રશ્ન કરે છે, હે સ્વામીજી, કેટલીક વાર જપનો કંટાળો આવે છે, ત્યાર પછી એ ચાલુ રાખવો કે તેને બદલે કોઈક સદગ્રંથનું વાંચન કરવું, શું કરવું? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે કે જપમાં કંટાળો આવવાના બે કારણો હોય છે. કોઈ વાર મગજ થાકી જાય તો કોઈ વાર એ આળસને લીધે હોય. જો મગજ થાકી જાય તો તાત્કાલિક જપને મૂકી દેવો, કારણ કે એ વખતે એમાં મંડ્યા રહેવાથી વિચિત્ર ભ્રમણાઓ દેખાવા લાગે છે. પાગલ થઈ જવાનો ભય રહે. પરંતુ જો આળસને લીધે જપમાં કંટાળો આવતો હોય તો મનને જોર કરીને પણ જપમાં લગાડવું. ફરી પાછો ભક્ત પ્રશ્ન કરે છે, હે ગુરુજી, મન ભટકતું હોય તો પણ લાંબા સમય સુધી જપ ચાલુ રાખો એ સારું ખરું? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, હા, જેમ કેટલાક લોકો વણ પલોટિયા ઘોડા પર હંમેશા જીન નાખી રાખીને પલોટે છે તેમ. બરાબર. હવે ફરી પાછો ભક્ત પ્રશ્ન કરે છે, હે વિવેકાનંદજી, પ્રાર્થનાની ઉપયોગિતા શી છે? ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, પ્રાર્થનાથી માણસની સૂક્ષ્મ શક્તિઓ સહેલાઈથી જાગૃત કરી શકાય છે અને જો સમજપૂર્વક કરવામાં આવે તો તેનાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. માત્ર અજાણ રીતે કરવામાં આવે તો કદાચ દસમાંથી એક જ સફળ થાય. ફરી ભક્ત પ્રશ્ન કરે છે, હે સ્વામી વિવેકાનંદજી, આપે આપના ભક્તિયોગમાં જણાવ્યું છે કે નબળા બાંધાનો માણસ યોગ્ય સાધના કરવા જાય તો તેની જબરજસ્ત પ્રતિક્રિયા થાય, ત્યારે શું કરવું જોઈએ?
ત્યારે સ્વામી વિવેકાનંદજી જવાબ આપતા કહે છે, હવે આ દસમો પ્રશ્ન છે, છેલ્લો પ્રશ્ન છે. જવાબ આપતા કહે છે કે આત્માનો સાક્ષાત્કાર કરતા આત્માનો સાક્ષાત્કાર કરતા મૃત્યુ આવે તો પણ તેમાં ડરવા જેવું શું છે? છે શું ડરવા જેવું એમાં? વિદ્યા અને બીજી અનેક બાબતો ખાતર મરી જતા માણસોને જો ડર નથી લાગતો તો પછી ધર્મ માટે મરતા શા માટે ડરવું? કદાપી ન ડરાય ધર્મ માટે. ધર્મ માટે તો લડી લેવું જોઈએ. બહુ સાચી વાત છે. અહીં બહુ મોટો સંદેશ જાય છે કે વિદ્યા અને બીજી અનેક બાબતોમાં માણસો મરી જાય છે. એવાને પણ સંદેશ આપ્યો છે કે ભાઈ, વિદ્યામાં તમે નપાસ થાવ તો ફરી પરીક્ષા આપો, હિંમત હારવી નહીં. માનો કે બોર્ડની પરીક્ષા છે, દસમાની, અગિયારમાની, બારમાની, કોઈ પણ પરીક્ષામાં ફેલ થાવ તો હિંમત નહીં હારવાની, ફરી પરીક્ષા આપવાની. મનુષ્ય જન્મ વારંવાર નહીં મળે. આત્મહત્યા નહીં કરવાની. જો કે આત્મહત્યા તો થઈ જ ન શકે, પણ શરીરથી આત્માને અલગ ન કરવો. આ મોંઘો મનુષ્ય જન્મ મળ્યો. બીજી અનેક બાબતોમાં ઘરકંકાસ છે, આ છે, તે છે, દીકરીઓમાં, દીકરાઓમાં, એમાં એનું સમાધાન કરવું, અહંકાર તોડવો, ભાવ રાખવો, પ્રેમ રાખવો ઘર પ્રત્યે, દરેકની પ્રત્યે, કોઈ પણ પ્રકારનું ઝઘડાનું ઘર ઊભું ન કરવું. બહુ સચોટ સલાહ આપે છે. આ જે દસ પ્રશ્નો છે એ સ્વામી વિવેકાનંદ ગ્રંથમાળા ઓગણીસો ચોર્યાસી ભાગ નંબર છ પૃષ્ઠ સન એકસો નેવાસીથી એકસો અઠ્ઠાણુંનો છે. દસ પ્રશ્નો, બરાબર? તો હવે જય સ્વામી વિવેકાનંદની જય, ગુરુ રામકૃષ્ણ પરમહંસની જય, સત્ય સનાતન ધર્મની જય.